તો ભગવાન ભરોસે જીવન આપ્યું છે દેશ આઝાદ છે તમારી રીતે જીવન નો ફાવે તો ઉકળો ભારત દેશ ને ભારત ની સરકાર સુસજ્જ હોવી જોઈએ એના બદલે ભારત ની સરકાર હિન્દુ મુસ્લિમ આ જ્ઞાતિ ઓલી જ્ઞાતિ આપણને લડાવા ઝગડાવામાં વ્યસ્ત છે આઠ પાંચ ગૃહ મંત્રી એની પાસે શું આશા રાખશો તમારો જીવ બચાવશે પા ભૈવા શેર શાયરીઓ આઝાદી નું ગીત ઝંડા ઊંચા રહે અમારા પૂરી થઈ ગઈ અને આ વખતે લોકસભામાં ગઠબંધન કરનારી આપ સાથે કોંગ્રેસમાં હવે કોંગ્રેસ તો એક્શન દેખાયું જે બાદ હવે આમ આદમી પાર્ટી પણ થોડુંક એક્શનમાં હોય તેમ લાગે છે કારણ કે પંદરમી ઓગસ્ટની ઉજવણી તો થઈ ગઈ બધા શહેર દેશની અંદર સારી રીતના બધે ઉજવણી કરવામાં આવી પરંતુ ગુજરાતની અંદર આ વખતે કંઈક અલગ જ મિજાજ હતો કારણ કે એક તરફ ગુજરાતની અંદરથી રંગા યાત્રા નીકળી હતી તો બીજી તરફ કોંગ્રેસની ન્યા યાત્રા ચાલી રહી છે ત્યારે આમ આદમી પાર્ટી પણ હવે મેદાને આવી હોય તેમ લાગે છે કારણ કે ગોપાલ ઇટાલિયાએ હર સંઘવીને લઈ ગુજરાત સરકાર અને કેન્દ્રીય સરકારને લઈને અનેક પ્રહારો કર્યા છે શું છે તે સાંભળો આ વિડિયોમાં નમસ્કાર ગુજરાત તક સાથે હું છું હું કશ્યા દેશ ઉપર ખતરો છે આમ છે તેમ છે જાગો આમ કરો તેમ કરો દેશ તો આપણા દિલમાં હોય દેશ વિશે કોઈને શીખવાડવું ન પડે દરેક દેશના માણસના દિલમાં દેશ હોય દેશની ભાવના હોય એ જન્મીના આવે માણસના જન્મતા જન્મતાવેત માના લોહીમાંથી દેશની ભાવના આવે પણ આજની દુનિયા બોર્ડરલેસ દુનિયા છે હવે સરહદોનો કોન્સેપ્ટ ધીમે ધીમે ઓછો થઈ ગયો કોરોના વાયરસ સરહદથી નથી આવતો એ હવામાંથી આવે છે વિદેશી આક્રમણો થશે દેશ ઉપર ખતરો આવશે તો જરૂરી નથી કે સરહદ થી આવશે વિમાનમાં દરિયાના માર્ગે આવશે હવાથી આવશે આવશે વાયરસો આવી ગયા હમણાં થોડાક સમય પેલા રેન્સમવેર નામના વાયરસ નો એટેક થયેલો આખી દુનિયાના કોમ્પ્યુટરો હેક થઈ ગયેલા દુનિયાના હારામાં હારી સરકારી એજન્સીઓ હોય એફબીઆઈ હોય રો હોય આપણા ભારત દેશની ઇઝરાયેલની જાસૂસી સંસ્થા બધાના કોમ્પ્યુટરો હેક કરી નાખે એવો રેમસમવેર નામનો વાયરસ આવેલો આખી દુનિયાના કોમ્પ્યુટરો ઉભા રાખી દીધા એવો વાયરસ કોઈ માણસે બનાવ્યો કોમ્પ્યુટરનો વાયરસ દુનિયા પરેશાન થઈ ગઈ મહિનાઓ સુધી કોમ્પ્યુટરો ઠપ રહ્યા લોકો હેરાન પરેશાન થઈ ગયા આખી દુનિયામાં થોડાક દિવસ પહેલા માઇક્રોસોફ્ટનું ઓપરેટિંગ સિસ્ટમ હેક થઈ ગઈ હજારો કોમ્પ્યુટરો ફ્લાઇટો ઉઠતી બંધ થઈ ગઈ હમણાં મહિના પહેલા

ભારત દેશ ને ભારતની સરકાર સુસજ્જ હોવી જોઈએ એના બદલે ભારતની સરકાર હિન્દુ મુસ્લિમ આ જ્ઞાતિ ઓલી જ્ઞાતિ આપણને લડાવા માં વ્યસ્ત દુનિયા બોર્ડરલેસ થઈ ગઈ છે કેમિકલ વોર નો યુગ આવ્યો છે કે એક રસાયણ પાણી ની અંદર મિલાવી દે આખી નદીઓની નદીઓ ઝેરી થઈ જાય જે પાણી પીવે પશુ પક્ષી માણસ મરી જાય એવો જમાનો આવ્યો છે દેશ ને બચાવો હશે તો તમામ મોરચા ઉપર સરકારોને સજ્જ રહેવું પડશે આઠ પાંચ ગૃહમંત્રી એની પાસે શું આશા રાખશો તમારો જીવ બચાવશે દોસ્તો આપણે વિચારવાનો સમય છે આઝાદીનો આ દિવસ છે સારી સારી વાતો કરીને છટકી જવું એ આપણી જે જવાબદાર નાગરિકનું કામ નથી હું ધારું તો અહીંયા મીઠી મીઠી વાતો કરું દેશ આઝાદ થઈ ગયો વાહ ભાઈ વાહ વેરી નાઇસ ગુડ ગાંધીજીનો આભાર સરદાર પટેલ જિંદાબાદ બહુ સરસ મજા આવી એનાથી દેશ મહાન નહીં બને દેશ ભારત મહાન ત્યારે બનશે જ્યારે ભારતનો એક એક નાગરિક

એક અપંગ માણસનો આશરો કોણ એક જીવનના ઉંમરના અંતિમ પડાવે પહોંચેલા લાચાર વ્યક્તિનો આશરો કોણ એક માણસને કોઈ બીજો માણસ હેરાન કરે કરે પરેશાન જીવન લૂંટે તો પોલીસ સ્ટેશનમાં હાથ પકડવા વાળો કોણ એ પ્રશ્ન વિચારવાની જવાબદારી ભારતના એક એક નાગરિકની છે માત્ર નારાઓથી કે વડાપ્રધાનોના ભાષણથી દેશ મહાન નહીં બને દેશ દેશની જનતાના વિચારોથી અને વિચારપૂર્વક કરેલા કામથી દેશ મહાન બનશે દોસ્તો અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટી ભારતને સાચા અર્થમાં મહાન બનાવવાનો સંકલ્પ લઈને નીકળેલી પાર્ટી છે અમારે જો પૈસા જોતા હોત તો ભાજપમાં જોડાઈ ગયા હોત મોટા મોટા હોદ્દા જોતા હોય મંત્રી બનવું હોય આજે લઈને એમ છે અમારું સપનું અરવિંદ કેજરીવાલ મનીષ સિસોદિયાના નેતૃત્વમાં ભારતને મહાન બનાવવા માટેનું સપનું આમ આદમી પાર્ટીનું છે અને અમારો ભારતને મહાન બનાવવાનો રસ્તો ભાષણોમાં નહીં સરકારી શાળામાં છે સરકારી કોલેજમાં છે સરકારી દવાખાનાથી અમારો ભારતનો રસ્તો નીકળે છે અમારી પાર્ટી અમારા નેતા અરવિંદ કેજરીવાલ એવું માને છે કે ભારતને મહાન બનાવવાનો રસ્તો શાળાના માધ્યમથી છે બાળકને શાનદાર સરકારી શાળામાં ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપો એ ભણેલો નાગરિક ભારતને મહાન બનાવશે કોઈ નેતા નહીં બનાવી શકે કરોડો ભણેલા છોકરાઓ ભારતને આગળ લઈ જશે કોઈ એક નેતા નહીં લઈ જઈ શકે કોઈ નેતા જાદુ નથી કોઈ મહાન નથી મહાન ભારતની જનતા છે ભારતનો નાગરિક મહાન છે અને નાગરિકને ભણાવવાનું કામ સરકારો કરે તો ભારત આગળ વધે તો ભારત ઉન્નત રાષ્ટ્ર બને વિશ્વગુરુ બને આપણે છેલ્લા દિવસોમાં છાપામાં શું જોયું અમેરિકામાં શિક્ષકોને પગાર અહીંયા ગુજરાતમાં પડે છે ભારતને ને વિશ્વગુરુ બનાવવા નીકળેલા નેતાઓના રાજમાં આ વ્યવસ્થા આપણા રાજ્યમાં

પોતાનું સારું નરચું પણ ન વિચારી શકે એટલો અસક્ષમ રહી જાય એની આપણને ચિંતા ન થાય કે મારા બાજુવાળો ભણ્યા વગરનો રહી ગયો અને હું મારા છોકરાને ડોક્ટર બનાવી દઉં તો ભારત એવી રીતે આગળ નહીં વધે ભારત ત્યારે આગળ વધશે જયારે દરેક ના છોકરા ભણી ગણીને આગળ વધશે માફિયાઓનું રાજ છે પેપર લીક માફિયા જે કાંઈ સરકારી પરીક્ષા આવે માફિયાઓ પેપર ફોડી નાખે બાળકોની જિંદગી બરબાદ થઈ જાય કરિયર બરબાદ થઈ જાય

તમારો આ મુદ્દે શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા નમસ્કાર